પેલા આપણે ખેતરમાં હતા, ખેતરમાં કોઈને રોધણ બી દબાયેલો હોય ને તો પછી અહીંયાની વાત બરોબર.
હા, તોબા વાસે એમ.
હેડ આપણે બે હમણાં પછી તો
સારું હેડો, મારા બરાબર ના બરાબર ને.
બરોબર છે.
કયો રોજડો વાળે ભાળા.
ઘડીક બે પાસે તો હાચા નહીં હતો તોણે
ચમ તમે આજ ખાવા થોડું ખાધું?
ખાવા ભાઈ ના જ આ દાડો થોડો બહાર તો જો એટલે તો તે વળી ક્યાં ખાધો છે એવું છે એમ.
ચમ હોય એટલે મારે ઈચ્છા નથી આજ.
એટલે બે હમણાં પાસે તો ઘડીક રહી.
શેતરનું ચિંતા હતી.
આટલી બધી ચિંતા છે તને?
ચમ મને તમે આખી જિંદગી કોમ કરી કરીને થાચ્યા હો, હવે તો
ઓહો હો, સર તો હતો નહીં, સર તો કોક કમાશે. વિશ્વા મને હવે ના તો વિશ્વા મને
કમાવું તો પડશે કે. તમે ઘણું કર્યું મારે સારું તો હવે
ના ના બરોબર છે.
રોજડો નહીં પડે હવે કાકા,
ઘડીક રહીને દ
રોજડો નહીં પડે પર કાકા.
કોઈ રોદડા અમે કોઈ આટલો વહેલો તો નહીં આવે, પણ થોડા રહીને દ બેહાય એટલે
અરે પેલા એમ તો કાકો બીજા કાઢશે તો મેં
ના. અહીંયા છે એમ તો અહીંયાની કેટલી તાકાત હતી ગાડી છે, એ તો ભૂલી ગયા હતા, અહીંયા ખબર નથી કે
એમ દાડે એમ તો કાઢે પર. હા તો કાઢે પર અમુક વારી એ ઝાટકો ચાલુ કરવાનો હે.
એ તો કાઢે તો હલકા વાત અહીંયાની. હમણાં મેલમરો કરણ નકે સોટ્યા સોટ્યા રહી અહીંયા.
હા તો હેડો, તો પછી જાપરા હોત તો અહીંયા
ભાઈ થોડી વાર રહીને દ કેના પગ વાદે છે, કોકના પગ વાદે.
શેર કોઈ કોઈ આવતો નથી ને આવ્યો હોત તો હમણાં
ઘડીક બે હા ઘડીક કોક આવે ટાઈમ પાસ કરીને હેડે.
કોણ હવે આવશે ઓણી વળીમાં
હમણાં કોક આવશે, બે તું ઘડીક હવે આવે એટલે ઘડીક પદ.
આવે તો ને. પણ કોઈ
એટલે તો ગાયો વાળી હોય તો પછી પેલાની વાત. અમે હદે હદે હને પડ્યા ગાયો વાળી દાતા રહે છે. ગાય બીજું તો નહીં આવ્યું હોય ને ખેતરમાં. મોડું શું પૂરે આ તો ખાવાનું ને બીજું.
કેના પગ વાગે છે કાકા?
કેમ અડધી રાતના બાપ ને બેઠા હોય ભૂલી ખોવા તો હદીએ રોક પરા ઘરે જઈને ભૂરો પરા.
એમ તો કાકા તમને અમે યાદ કરતા હતા,
કેમ શું લેવા એ જ કરો છો અમન?
બેઠા હતા બે મન માર કાકો.
એટલે કોઈને બે હવાનું કીધું તમને?
તો તમારા છે તમારા બાનો
એ વિચારીને બોલ તો
તને બતાયો?
બતાવ્યો હોય જ ના વિચારી.
તને બતાવ્યો ને તો કહેવાનું તારે તારા બાપ હાથે વાત કરો છું.
પણ એના છોકરા છોકરા આગળ છોકરા એટલે ઉલડો, મારી આગળ ઉલડો કન છોકરા શું બગાડ્યું તમારું?
હા તો તમારો છોકરો તમારો છોકરો પેલા બોલ્યો.
પણ એ તો હમું કહે કે એટલા બધા છે ને ઉલડો એમ.
હા તો ઉલડો તો તમે નહીં બોલી કેતા તો તમારા બાનું થોડું આ તો સરકારી જેવું બેહવાનું.
હા તો પણ તમે મને બોલવા જાઓ તો બોલો ને. ઓવે ઓવે સરકારી છે, બાજુ સરકારી નું છે, પણ એમ કે અમે તમને એમ કે તમને અહીંયાથી બોલાયા નથી અહીં ચમ કરીને બેસી ગયા એમ.
તો તે તમારા બા મેલી ગયા તા હોય
લ્યો પણ હું એમ કહું તમને કે અમારા બા ભલે મિલીને ગયા, એટલે આટલું થોડી અમે તમને લાવજો બ્રો.
સોડા મને લાગે છે, હોવે લાગે છે.
એમ તો અમારા ખેતરમાં તમે ગાયો ના વાળતા હો, તમે કહી જોઈ કીધું હોય એમ દાડે નતા વાળતા
જે દાડા વાળી ભાડે કોઈ દાડા કે વાળી એમ
એ દાડે વાળીને ગયા હો મને ખબર છે.
તો તમારા ક્ષેત્રમાં શું ધોમણ ઉભા થા ખાઈ જાય છે હાલ તો.
તો હમણાં ઉભા છે.
ભલે થોડું તો ગમે ઊભું હોય અમારા ક્ષેત્રમાં, પણ અમારા ક્ષેત્રમાં તમે ગાયો વાળો જ ચમ, અમે તમારું કોઈ બગાડ્યું
હા તો નહીં વાળા હવે.
એ તો ઠા રાખો.
હા તો હવે ઠા રાખશે.
હા એમ બધા તો ખબર છે ને કોણ થઈ.
હા હવે શોય નથી હોય ખબર છે મને કે ગોમાં માથા ભારે બાપ ને બેટો બે એક જેવા છો ને.
એટલું બધું જોર એટલું બધું જોર આવે તો ચેમ છોકરા વાળો હો?
અમને ખબર હે બાપ ને બેટો બે હરામી છો.
હવે કેમ બોલતી બંધ થઈ ગઈ?
શું તમારું કાધો અમે એમ કહો?
સોડમ જ લાગે છે.
શું તમારો અમે ખાઈને તૂટી ગયા એટલું બધું તમારે હરામીને બીજું કેવું પડ્યું? કહો હાડો.
તો તમે માથા ભારે એમ કહો અમે બાપ ને બેટો
એટલે શું ખાધું તમે?
અમે તો કોઈ નથી ગાધું, તમને ખબર હવે.
એમ કહો છો કે અમે બાપ ને બેટો માથા ભારે તો છો રે તમે બાપ ને બેટો બે માથા ભારે.
મને તો તમે જે ખવડાવ્યું ગાધો હોય, તમે શેર ગાધો હોય તો કોઈ તો એને પૂછો હવે.
હા તો કોઈ ખાધું નહીં. શું તમે ખબર આવ્યું કહો?
મેં ચાર કીધું કે મેં ખબર આવી એમ.
તમે હમણાં બીજું શું કીધું તો ચેડે?
શું?
હરામી.
હા
ચમ એવું કેવું પડ્યું તમારે કહો?
તો સોજ કે બે વડે એમ કહો છો કે અમે ગામમાં માથા ભારે છે એટલે
એટલે હવે સુધી ઉભા થવા પેલા સારું છે, ખોટા પછી મારે હાથ છૂટો કરવો પડશે એમ.
હોય હોય તમે તો કરશો જ કે તમે તમારા ઘરે ખવડાવ્યો રોટલો બીજો
હા તો તમે હાલ છે તો હા તો સુધી ઉભા થઈને હેડો તો હવે હેડો, ખોટો બીજાને મગજ મત બગાડો તો.
ગમે એ જાતા હોય અમે અમારા રાતના. હવે શેને બગડે છે મગજ તમારે?
તો હવે તમારા દવા હેડ્યા આવે તો મગજ બગાડે અમારા.
હવે હવે તમારે બગડતો હશે મગજ.
વધારાના બેઠા હોય એટલે અમે હેડ્યા આવો,
વધારાના કોઈ નહીં, અમે અમારા ઘરે જ બેઠા હતા.
વધારાના હોય ડૂસી ના હગરે એટલે બારે આવો.
તે
તમે છે ને કીધું હોય આવવાનું
જેને મોત મારા ખેતરમાં જ છું
તો પણ હેડો કે નું છોકરાઓ માથા ખોવા મારે
પણ પેલી ડૂસી છૂટમાં પિતળીએ મારે એટલે તો ખેતરમાં ખેતર સુધી પડ્યા રહી હઈ રહી.
મારે કાચી.
તો ઘરે રહો, ઘરે ઠાપડે ડૂસી કરીને ઘડીક રહો પાંચ મિનિટ.
એ ઘરે જ ન કઈ કોઈ બહાર નહીં જાય, તો ઓટો મારવા આવો ખેતરમાં.
હતો તો ઓટો મહિના વર હેડો, ખોટો અમારે મગજ મત બગાડો હોય. હેડો જઈ.
શેને તો મગજ એટલે બાતે તમારે બગડે છે કાઢી મેલો ઠ
હા તો તમે તે રાત અહીંયા હેડો ખોટા
ના ઘણા અમે અમારા ઘડી કા વાયરો છે બેઠા હતા ખાઈ ના બાર બેસ.
તમારે ઘડીક ડૂસી કરીને બેહો, ઘડીક વાયરો ખો.
હેડો કાકા આપણે રહીશો
અમે અમારા ઘણા
હેડો ખોટો
ભાઈ,
વાયરો ખા હ.
એનો હમણાં મગજ બગાડશે ખોટો આપણું.
કોણ માથું પૂરે એનું?
ઓવે કોઈનો તોબાય હોય ને બરોબર ના.
એમ તો છે ને હાટીના તોબાવો.
આ કાકો કાકો કરો ને એટલે મર્યાદા રાખો ને એટલે જ ફાવી ગયા હે.
ઓય તું હેડ પ્રો હોયથી
હવે હેડ નહીં, હવે દાવા જાય એને એની બાજુ આ બાત જ જેવો શેઠ નો.
ઓય હેડ પ્રો થા.
હેડ બ્રો એટલે હું કોઈ નોકરી કરું નહીં કહો એમ તેમ.
ઓય નોકરી કરે ભાડે પાંચ રૂપિયાની.
હવે પાંચ રૂપિયા પાંચ રૂપિયાની.
જોવો એમતા ભાઈ,
એ પાંચ રૂપિયા નોકરી કરે એમાં આટલો બાધો બોલવા ગયો હતો, માથે સડાયો છે.
જો એમતા ભાઈ મારી વાત સાંભળો કે એટલી કે છોકરો મોન આલીને બોલતો હોય ને એટલે કે
શું છે?
હા
મોન ના લાય, બાકી તો તમે મોન ના આલો તો છોકરાને બગડ બગડે પણ મગજ.
એ મારી તો ખબર હે.
ઓય ઓય બાધી ખબર છે અમન.
આ તો ઠીક છે, હું બાજુ બેઠો ને વહેલા તમને ભમાયો હોત, હમણાં હું રેતી સાડતા હોત પડ્યા પડ્યા.
ઓય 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 ભમાવા આવે તો ખરી. ઓય ઓય એ તમને ઘણાય ભમાયા છે, તમારો છોકરો થાય તોય.
હે આટલું શરીર તમારે કોમ નહીં આવે પાછું મારી વાત.
કોઈ નથી, હવા થાય એકલી
ઓય સો ન કામ આવતું.
હોવે
એકલી હવા જ ભરી એમ હોય, કોઈ નથી.
હવે હેડો પરા તમે સુખ
નથી હેડવું
હેડો
શાંતિ હેડો પરા.
અલ્યા, નથી હેડવું. શું કરી
હા બે છે મારા બાનું છે તમારા બાનું છે બે હો.
ખોટો પછી હમણાં ભમાવા પડશે હમણાં.
હેડો ને કાકા, હવે આપણે નહીં કોઈ રાતનું કરવો, મેં ખોટા ઝઘડો કરો ખોટો.
આ હેડ્યો વધારાનું છે ચે હતું.
વધારાના નહીં ઘરથી આયા છે. ઓય હેડે હેડ પરા એટલે હેડ તો એ ચડે ચડે આઈ ગયા બે બાપ ને બેટો બે ભમાવા હારું તો કોક દાડા પડ્યા હશે હોળામાં ખબર નહીં પડે.
એમ તો કાંઈ ખૂબ નહીં બોલતા.
ભજનમાં પેલું ભજન ખૂબ ગમ્યું. આપેલ મન ખો સુધારો રે ગુરુજી મારા, આપેલ મન ખો સુધારો હો.
ક્યારે મને કોઈ સુધારો હો
આ તો ભજનમાં ગયો તો કે ગામમાં ભજન હતા,
ચિયા આજ કે નહીં ભજન હતા.
કેને ભજન કાકા કલાકાર આવ્યો
ભજન હતા, ભજન કલાકાર નતા.
આ તો ઓછો અભડે પાછા
અમન ના એટલે એમને દસ વાગે તમે થઈને ક્યાં આવ્યા ભજનમાં?
હા,
દસ વાગે થઈને આવ્યા ભજનમાં
બાર વાગે નહીં, દસ વાગે.
તો દસ તો વાગે હું કોતો હોય
ભજન પૂરા થઈ ગઈ રહ્યા
આવો ભજન તો પટી ગયો,
ભગા કા પાટી ગયા ભજન
પટી ગયો ભજન. લ્યો,
એમ તો ક્યાં નહીં છે તો.
તો મન ના કોઈ પણ મોય આવત.
આ તારું શરીર જોજે ને તારું મોઢું જોઈને તારું ભજન કરવાનું પેલું છે.
તો અમે આમ ભજનમાં ના રસ લઈ કે તમે એકલા રસ લઈને આવો હો.
તું તો જે ભજનમાં ના શોભે. તને આવડે ભજન?
હોય આવડે ભજન કેમ ના આવડે?
લે ગાજી, ગા ગા ગાજી.
મન તો નહીં આવડે.
તો પછી શું કા કે
પણ તમે છોકરા પણ છોકરા પડો હમા પડો હમણાં તો આવશે.
તમને આવડે ભજન?
અમને આવડતો તમે ના આવો હાથે હાથે તો એકલા એકલા ઉડી દો.
તો તો પછી પૂછો શું કા?
આપણે ફેવરેટ કાકો કાકા હો પેલો એમતા કાકા કરતા હેર થાય.
એટલે એમ તેમ ન મેલે આખું મગજ બગાડ્યું મારું.
હાડો નહીં લો હવે દાવા જો.
ઉભા રહેજો, એટલે ઉભા રહેજો. છોકરો એ મન
બરોબર મોન જ આલો ને એવી રીતે મોન આલો ને તો મોન મળે.
શું વાત હાચી તમારી. આ તો મારે તો ટેવ છે ને આ ભજન, શું કહેવાય, ભજનમાં જઈ જઈને થોડું આમ અમારું જ્ઞાન વધ્યું હોય, તમારું ઓછું છે.
ભજનમાં ગયા તા બીડી પીવા ગયા તા?
તો બીડી તો આજના પીવી હે, આજની
મેં કઈ હેડતું કાકા પગ
અલ્યા પણ
પીવી હે.
દુખવા આવ્યો
ભજનમાં જો, ભજનમાં જો તો બીડી ના પીઓ માતા, તમને તો ખબર છે શેઠ થી બીડી પીયા જો હોય માતો.
એને બાય બીડી પીતા હતા અને હવે ઈ બીડીઓ પીવી છે.
ના પીવી
હા
લ્યો ભલે બીજી, તમારું શું ઓછું થાય છે?
અમારે તો કોઈ ગધો બોકડા દેવા.
તો તો કોઈ નહીં થાય, પણ ગધો ઉભા માં હમે વાયર એમ.
અમે તો સમજ્યા કે બીડી જ પીઓ, તમારે તો આખા ખાનદાનમાં દારૂ નું હેડ્યું આવે ને.
એટલે આપણે કયો દારૂ પીવે?
અમારા ખાનદાન વચ્ચે ખાનદાન નામ કેમ લીધું?
કેમ એટલું બધું એટલું બધું કેમ કેવું પડે?
ખાધું તમારે બાની શોખીન તમે દારૂ નતો પીધો?
કેમ એટલું દારૂ કેવું પડે?
હા, અલે લાગે, અલે હો, અલે લાગે, અલે હો, અલે હો,
હા કેમ દારૂ નામ લીધું?
ખાનદાન કેમ નામ લીધું?
દારૂ નામ કેમ લીધું?
અલે હો, અલે હો, લે અલે આ છોકરાને સમજાવો પણ.
મારે છોકરા તો દારૂ નામ કીધું.
અલે હો, અલે લાગે, અલે અલે
હવે ને હું ઘર ભેળા થઈ રહ્યો ને કે મારી નો છું.
હે નકા ભરો ભરે છે ભરે
અલે હો.
મારો
એ ભગા આયરો આયરો ઈ તો છે બાપ ને બેટો એક જગ્યા
પેલો એમ ટૂંકા પાડે.
હેડ હેડ દી હેડ દી બેન ભાગીને તો હેડ.
ફરેલા.
શું છે એણાને?
ઉભા રહો.
શું
એ ભગા આયરો આયરો ઈ તો બાપ ને બેટો છે એક માસના.
એટલે વણાને શું છે?
અલે ભાઈ, એમ તો
શું છે વણાને?
શું છે ચમ માર્યો
હે
બધાનો મનખો સુધર્યો
શું છે?
શું છે ભાઈ?
હોય, નો મનખો ચારે ભગવાન સુધારશે.
ઉપર જાહે તારે.
શું છે ભાઈ?
હા, ચારે મોહણમ જા તારે સુધરશો.
મારો કાકા
અલે લાગે, અલે હો, અલે હો,
એ હા આખો દાડો એટલે રહે ને તને.
એટલે શું છે તારે?
પછી નસો રાખો ને
એટલે તન તો મેં નાની પાડ્યો કે મારા હામો
શું છે?
કાકા.
મત પાડ્યો
એ લાગે
મારે
હા તો તમે સાઈડમાં રહો.
લાગે,
તમને ક્યાં નહીં બતાવ્યા હતા તમને?
તેની તે મેં તમને બતાયા તમારું નામ લીધું મેં
તો અમે અમે ત્રણ વાત કરતા હતા.
એમતા કાકા હમણાં હમણાં
એટલે કહો શેટો રે.
એ હાથ ના રાખ, એ હાથ ના રાખ.
એ અલે ઉભા રહો. અલે લાગે, લાગે, હો, અલે હો, અલે હો, અલે હો.
મારો કાકા મારો. શું લીસો સરે કાકા મારો કાકો થઈ નાખે હમણાં.
મારો
નહીં, હું તમને એક વાત કહું, હમલો.
હવે તારે દારૂડિયા તારી વાત કરો હવે. એટલે હેડ છોકરા હવે વાજી ના રેવરાય.
અને કે હું ભજનમાં ગયો હતો.
એ આડે અંદર તમે ડાયરેક્ટ મેચ કહો.
આ આવી પણ છૂટવું એટલે
એટલે પણ ઉભા રહો.
અને એક તો તમારા કપાતર છોકરું પાછું હે.
માર કાકા મારો કાકા એટલે તારે શું
એટલે એક તો તમારા છોકરું કપાતર પાછું આ જીઆઈડીસી ના જવા માંડ્યું, તમે મારો ભજન મારવા માંડ્યું હે.
એટલે અલ્યા હો લે, અલ્યા લાગે,
મારો કાકા
મારો કાકા
મારો.
મારો.
લાગે.
શું છે? શું છે?
તારે
કાકા મારે
આ બાપ બેટો અને એમ તો ભાઈ ને એમ તો ભાઈ શું છે અલ્યા? શું છે પકલા?
જમા બાપ ભાજી.
એ એક તો ભાઈ સાઈડ વાળો ગંધાવો ઊભો રહે.
કાકા મારી નો છો કાકા મારી નો છો
અલ્યા હો લે, એક તો ભાજ્યો.
લે પકડ ઓને પકડ. શું છે? ચમ આ બાધા હેરાન કરે?
જબર કર્યું જબર.
અલ્યા હો લે, એક તો ભાજ્યો. અલ્યા હો, અલ્યા હો
આવજો હમણાં, આવજો હમણાં. મેલો બુડો બોય. હડમ.
કાક
અલ્યા ઓમ તમારી ગાય.
મારી નો છો
એટલે તમારી ગાય, એટલે તમારી ગાય.
એ એ પગલા
એટલે હો આપણે માર તો એક તો
મારી નો છો એમ તો કાકા
ચમ શું છે?
ભાજ્યો.
આ બે જણા અમને હેરાન કરે છે. ઓય આવો, ઓય આવો, ઓય આવો.
ઈ બા ભાજ્યો ભાજ્યો.
પગ ના હમણાં આવી ગયા.
અલ્યા હો.
મારો કાકા
ઓમાય. ચમ આ શું મળ્યું છે રાતનું?
મારો
હા,
બા કાકા
અરે હમણાં આટલો તો હું જાણો હતો, મારા ભાઈ ને તો માર્યો.
મને મારે છે. બે બે બાપ બેટો. ટોકો લાવો, ટોકો લાવો, પકડ લે બેટે, બધું પકડ.
કોઈ પાસે અંદર નહીં બેહું.
ટોકો લાવો.
મારો આ હોય ને માર્યો મન
ચમ શું છે અમદાભાઈ?
આ હોય ને માર્યો
જેમ બાપ ને બેટા બે દાદાગીરી ઉપર ઉતરી આયા છે,
ચમ છે ને એટલે રાતને શું ઉજ્યું તમને?
મારે આ મન બે બે જણ.
પી ગયા છે.
હા, અલ્યા
એટલે બાપ બેટો તમે ભેળો પીધો હશે, એટલે એમ તો ભેળો પીધો હશે ઓછું ફોડ.
તું બે બે તારે એમ તો બે બેઠ તું, હું બેઠો માર તું તમાર, હું બેઠો માર ભાઈ ભાઈ, હું બેઠો માર.
કાકા મારો
ટોટિયા ભાઈ, ટોટિયા ભાઈ, ભાઈ.
મારી મારે મારો મારે ખબર પડે.
અલ્યા મને મને અલ્યા છોકરા ઉડ.
અલ્યા પટાઈ નો.
એ છોકરા ઉડ. અલ્યા છોકરા ઉડ. એ એમ તા એમ તા એમ તા હવે બે બે
મને માર્યો
એ અમતા ભાઈ, એ અમતા
બે
પટાઈ નાખ્યું
ભાઈ,
બે બે
બાપ ને બેટા બે.
એ એ એ અમતા ભાઈ, આપણે ઈજન જેવું ના થવરાય. બે આ ઈજન
બે એમ બે છોકરા બે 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 એમ તા બે ભાઈ બે.
એ દેવું એટલે એટલે જેવા અમે
કૂતરા જેવા.
એટલે એમ
અલ્યા લાગે, અલ્યા હો, અલ્યા હો.
તો બાવ
એ હવે બાજુ પર હાથ ને હાથ બધા ઉભા રહ્યા તો પકડી દઈશ લે.
હું પકડીને રાખું આમ.
પેલા કાકા પેલા ઓય અમાર નામ લીધું તું.
ઓય તો ગોમ બાર કરવા પડી.
હે એમ તા આ તો બી બાપ બેટો હવે એટલે તમે ચેમ એમ હજમતા નહીં?
એટલે પણ
ઈ કે સુધરેલા હે
ગેલાબા હેલો બોલવા છે.
બંધા લે તો. હા, આ તો બે ફેરતી એવા છે.
મર્યા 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 મર્યા.
મર્યા
એટલે
ટોપો જીધો તો મને ટોપો આ
હા કેને
મર્યા ચમ ના
વાણા બે બાપ બેટા
અલ્યા
મર્યા ચમ ના
ને ભેળા થઈને હોય
તારા કાક. હા
આ મારા
એક
મર્યા ચમ ના નડ્યા તો ના આમ હોય અમન.
મારા પગ પગ ઉપર એવું ચોડ્યું હોય તો પગે હેડાતું નહીં હવે.
ભળો.
હા, લે બે આમ છેડે બે છેડે બે.
આ તો બાપ ને બેટો ભેળા થઈને મને માર્યો.
અલ્યા છોકરા બતી લે ને કે ફોડસી પ્રિયારી.
આ તો બાપ ને બેટો બે ભેળા થઈને મને એક પકડે ને એક માર્યો, ના કરતા શું મને છોડી દે.
એ નેસો રાખ, નેસો રાખ
આ ભાડા દાદાગીરી કરે.
તમે, નેસો રાખ.
અમે અમારા ક્ષેત્રમાં જતા હતા,
આ બાબા નેસો રાખ, પગ નેસો રાખ, પગ પગ નેસો રાખ, પગ ને શું તું માથા મારે પગ ને રમે
અમે અમારા ક્ષેત્રમાં જતા.
પણ ઉભા રહો, તમે આવો પગ ના સમેલો.
ના, પગ પગ લે, પગ લે, પગ પગ લે, બીજી હું સોરી હમણાં.
પણ તમે આવો ખરા.
અલ્યા આ તો જેઠ જેઠ ને આવા
આ ઓણે અમારે નોમ પેલા છોકરા લીધું હતું.
બાતલ ને બાતલ ગોમ ના
આ મારા પગે ઉપર પગે ઉપર સોડી હેડાતું નહીં.
એ દારૂડિયા,
તમે જેમ પકડીને બેઠા છો
આ પગ પગ ઉપર પગ ઉપર સોડી હેડાતું નહીં.
એ દારૂડિયા ઉભા રહો, મારી વાત સાંભળો. તમે કોણ હો?
અમે ચાલ દારૂ પીધા, દારૂ દારૂ કરે.
એટલે નહીં ઓળખતો.
તમે કોણ હો? કોણ હા? પેલો કાકો. જો મારી વાત સાંભળો, કોઈને અમે શું કીધું?
હા
અમે દારૂડિયા કીધા. ચિયા દાડા અમે દારૂ પીધો?
એટલે પણ તમારે શું કરવા એટલું ત્રણ વિનું બોલવાના આવે છે?
કીધા તમે
આપણે તો શું કરવા કીધા હતા?
એ ડોળ કઈ આલે ને.
ડોલ કે યાર હાલ તો ડોલ તમારો કઈ હાલે.
ડોળ તો તમારો કે કેવાય કઈ આલે છે?
અમે ચાલ પીધો બતા.
ઉભા રહો, ઉભા રહો. ભલે અમે લડેલા રહ્યા, તમે કોઈ દાડો દારૂ પીધો ભાલ્યા? હા, શું બોલો? તમારા બાની છોકરાને તમે ખોટું બોલો છો. તમે અમે દારૂ પીધો છે ભાલ્યા?
ઓય ઓય બાવળી.
છે ભાલ્યા? એટલે આ બાન તો ઓમ થોડા રાખો.
હવા લેવડે પટી ગયું. પણ તમે રાતના હું શું કરો છો બે?
તમે તો પાડો, અમે બેઠા જ હોય ઓમ, બાપ બેટો બી
તો દારૂ જતા હતા.
આ તો છે ઘરે તે કાઢેલા
બેઠા હોય.
એ ભેમસાભાઈ, આ આપણે ભાઈઓ અમે પાવર કરી એક બારી રિંગ કરો, તમારા આ બાજુ આવે ને પાવર ઉતરી જાય.
કે ઈ ગોમન ગોમન પાવર કરી કે બારે બારે જઈએ તે ફોતરો ન ઉખડે.
પણ અમે આજે આપણે પાવર કર્યો,
ના,
પાવર જ કરે ના શું કર્યું છે?
એ એમ એમ તો આ બાજુ આવે ને પાવર બારે ઉતરી જાય.
ઉતરી જાય તો બધે બારે જાય તો ખબર પડે.
ઓય
તમે જે રાતા હતા એ રાતું માથામાં જ કહો. મારા
પણ અમે બે જણા અમારું બેઠા હતા.
ત્યાં બેહો, અમે તો આ હેડે અમે અમારે
હેડ હેડ ઉધી.
એ એમ તા એમ તા બરોબર. લે હવે શું એ બરોબર, એ બરોબર, મારું મન રાખો હવે.
એટલે આટલો બધો પાવર
બે જણા સુખ શાંતિ હે ને, બે જણા સુખ શાંતિ ઘરે.
મારવા આવો ને પેલા વિચારતો છું.
આયો લે આયો.
એ લે તું શું એની બાજુ
હું તો કેવું જ છું પણ મન તો
મને મને મારવા આવો ને પેલા તમારે પથ્થર થી ટકરાવવું પડશે.
કાકો થો ને હમણાં.
તમે
ઓય
હા તો પથરો જ છે, નકે તમે તો પથરો જ પછાડ્યો છે.
હા,
મારી વાત
હવે
પથ્થર થી ટકરાવવું પડશે.
મારી
લુગડો ધોવા, લુગડો
હું પથરો,
હા
માથે પથરો પછાડ્યો, પથરો.
હું પથરો.
ઓવે પથરા ઉપર લુગડા ધોવા હવે.
તો ભાઈ, તો ભાઈ હું તને છૂટી આલું. તો ભાઈ, તો ભાઈ
ચાલુ પેલા કાકા ટોકો માં ગયો તો
અલે ભાડા ભાડા તમારી ઇજ્જત નહીં રાખતો.
એટલે ઉભા રહો. મને કેમ હું કેમ બોર રાખ્યો?
તમારા અમુક ભૂંજી ખાવાની તમારી ઇજ્જત નહીં રાખતો. લ્યો
પણ તમે તો પૂછી ખાવા તો તમે તો રાખો શાંતિ.
આ જેવું જેવું મારે ભોપળો ઉપર હે.
સોનો સોનો સોનો
ભાવો આપણો બે હે બાપ બેટો સોના મોના જઈ અને હુઈ દો.
પેલા ખર્ચો ઘટાડો, મારો પગ ભાજ્યો.
શેનો
એટલે આ શોખ તમારા પગમાં ફાયદો છે મને, તમારો પગ
આ પગ ભાજ્યો હેડાતું નહીં.
ઉભા થાતો,
છે મને તમારો
અરે
ઉભા થાતો
પગ.
તમારા પગમાં એ પગમાં ચોરા દીવડા પડતા પણ
આ ભાળો, આ ભાળો કૂતરા જેમ ઘોડા લાગો.
ચમ તમારા પગમાં કપાઈ શું ના પડી?
હા શું કઉ છું, ફ્રેક્ચર થઈ ગયું એ.
છો જોડે તો કાલ કરાવ સરકારી હું ભરતી કરાવી પૂરા.
ચમ તમે તો હેડ્યા હતા ને આયા પાછા વળી પાવળી ના આયા?
એ એની ઇજ્જત ના કારણે આવ્યો છો.
ના ના,
હબળો બંધ હવે તમે હે ને બાપ બેટો આવો એને લઈને જાઓ બેટા, અને હે ને સુખ શાંતિ હુઈ દો. અને પીધું નહીં પણ હવે હે ને રાત મોડી છીએ અને આ પછી હાદાઈ નું
અમે છે પીધું હે પેલા કાકા.
પણ અમે અમારી સુખ શાંતિ બેઠા હતા બરોબર.
હેરતો હદાઈ નું હેરતો ડોહા હબળો હદાઈ નું હેરતો ન લાગે.
તો આ રે આયા. હા, તો અમે છે હેરથું લગાડો હરું આટલું બધું કરો.
હા હા તો સુખ શાંતિ અમદાભાઈ લે હેડો તમે ઘરે. ભગાભાઈ તમે ઘરે દો ને તમે હેડો ઘરે.
આ બે બેન લઈ દો ઘરે, અમે મારા ક્ષેત્રમાં જાઓ હવે.
અમે ખેતરમાં હતા.
લઈ દો ઘરે વાળા બે.
હા તો
મોય ખેતરમાં જ આવ્યો, મોય શું કામ ઘરે જ આવ્યું
હા તો સુખ શાંતિ ત્રણ ભેળા મળીને દો પણ.
ત્યાં હું આના ભેળો નહીં હેડું.
દોસ્તાર, અમારા ભાઈબંધ શું કરે?
હા તો તો હેડો તમે પેલા હેડો.
અચ્છા, રમવા છે મારાથી મેલતાની દાડે
તો બાય ગાડા તો બાય.
હા દાડા તો
પણ અહીંયા સમજાવો તો ખરા, પણ
રમવા નહીં મેલતા.
બારે હતા આજ તો.
આવ્યો ને દાડે રમવા.
આમ જેને તેને મારી પણ
લે હેડો તમારે જે જવું હોય.
હા,
કરી દઉં છે.
હા તો સુખ શાંતિ હેડો મારા હાથે હેડો. અને અમદાભાઈ
દાડે રમવા કેમ નતો આવ્યો?
બહાર ગયો તો
લે હેડો તમે સુખ શાંતિ ખેતરમાં તો.
હાલ નરો આ એક બે કૂતરા ડકાયા છે તે પાડવા છે.
આ ફેર પાડશી તો
હવે તો રાખો.
હેડ હેડ ઉધી હેડ
કાલ આવજો હો રમવા.
બે કૂતરા છે, ડાકિયા કૂતરા, ડાકિયા.
લે સુખ શાંતિ હેડો.
હેલો કાકા.
હેડ ઉધી.
એક કાળિયો કૂતરો ને
અરે આવું મત કરો, હંપે મળીને જો.
દારૂડિયા દારૂડિયા મોઢે કોણ લાગે?
જા ગણો પગ બે બે ભાગો પરા.
લે હેડો તમે હેડો. શું હોય?
તમારામાં કોઈ ભૂંજી ખાવાનું નહીં.
લે હેડો હવે ફાટી ગયો, ફાટી ગયો હવે.
લાગે લાગે.
લે હેડો પણ મોઢું બંધ રાખો. એક તો ભાજીને બેઠા બીજો ભાગશું હમણાં.